વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ કાસ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને વિવિધ જગ્યાઓ પર રૂપારે તથા કાસની કામગીરી કરવામાં આવી રહી છે. જેને લઈને આજરોજ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી ડભોઈ રોડ પર આવેલ મહાનગર પાસે કાસની વિઝિટ ખાતે પહોંચ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ કાસ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને વિવિધ જગ્યાઓ પર રૂપારે તથા કાસની કામગીરી કરવામાં આવી રહી છે. જેને લઈને આજરોજ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી ડભોઈ રોડ પર આવેલ મહાનગર પાસે કાસની વિઝિટ ખાતે પહોંચ્યા હતા. જ્યારે વડોદરા શહેરમાં એવી ઘણી બધી કાસો આવી છે, જ્યાં જે કાસો પહોળા અને નેચરલ છે, જ્યાં જેસીબી દ્વારા કામગીરી કરી શકાય છે, પરંતુ ઘણી બધી કાસો એવી છે જ્યાં જેસીબી દ્વારા કામગીરી કરી શકાતું નથી. જેના લઈને મુંબઈથી એક ડ્રીમ માસ્ટર મશીન મંગાવવામાં આવ્યું છે. આ મશીન કાસમાં કચરો સાફ કરવા તથા ઘાસ જાળવવા જેવી વસ્તુઓને મશીન દ્વારા દૂર કરવામાં આવે છે. જ્યારે આ ખાસ મશીન મુંબઈ તથા મોટા મહાનગરોમાં કાસોને સાફ સફાઈ કરવા માટે વપરાતું હોય છે. જ્યારે આજરોજ વડોદરા શહેરમાં એક ટ્રાયલ બેઝ રૂપે આ મશીનને મંગાવવામાં આવ્યું છે.